સુઈ જા દીકરા, આજ તારા બાપની મેલડી તને હિંચકા નાખે છે.
એ બેન, એ બેના, ક્યાં છો તું? મને કોણ હિંચકા નાખે છે? એ બેન, મારા રમકડા ક્યાં?
મારા બાળા રાજાને રમકડું જોઈએ?
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
તારી ગલડીમાં મેલડી તને રમકડા આપશે દીકરા. આજ દીકરીની અરજ સુણી માં મેલડી રમકડું બની ગઈ. આ જગતના ચોકમાં દુબળા કાજે, દુખિયારા કાજે દોડીને એના માગ્યા સુખડા આપું તો માનજે, માનજે કે દુબળા મનખની દેવી મેલડી બોલી તી.